હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું my study YouTube ચેનલમાં. આજે આપણે ભારતની ભૂગોળના પૃથ્વી અને અક્ષાંશ અને રેખાંશના સેવન્ટી પ્લસ એમસીક્યુ સોલ્વ કરીશું. તો શરૂઆત કરીએ પ્રથમ પ્રશ્નથી. પૃથ્વી પોતાની ધરી પર કેટલા અંશે નમેલી છે? એકવીસ પોઈન્ટ પાંચ, બાવીસ પોઈન્ટ પાંચ, ત્રેવીસ પોઈન્ટ પાંચ કે ચોવીસ પોઈન્ટ પાંચ? પૃથ્વી પોતાની ધરી પર કેટલા અંશે નમેલી છે? તો તો સાચો જવાબ છે ત્રેવીસ પોઈન્ટ પાંચ અંશે નમેલી છે પૃથ્વી પોતાની ધરી પર. પૃથ્વી પોતાની ધરી પર કઈ દિશામાં ફરે છે? પૂર્વથી પશ્ચિમ, પશ્ચિમથી પૂર્વ, ઉત્તરથી દક્ષિણ કે દક્ષિણથી ઉત્તર? પૃથ્વી પોતાની ધરી પર કઈ દિશામાં ફરે છે? તો તો સાચો જવાબ છે પશ્ચિમથી પૂર્વ દિશામાં ફરે છે પૃથ્વી પોતાની ધરી ઉપર. પૃથ્વી પર ઋતુ પરિવર્તનનું કારણ શું છે? સૂર્યની આસપાસ પૃથ્વીનું પરિક્રમણ, ગુરુત્વાકર્ષણના બળ કારણે, ચંદ્રના કારણે કે એક પણ નહીં? પૃથ્વી પર ઋતુ પરિવર્તનનું કારણ શું છે? તો સાચો જવાબ છે સૂર્યની આસપાસ પૃથ્વીનું પરિક્રમણ, જેના કારણે પૃથ્વી પર ઋતુ પરિવર્તન થાય છે. પૃથ્વીના એકમાત્ર ઉપગ્રહ કયોનું નામ શું છે? ટાઇટન, ચંદ્ર, યુરોપા કે એક પણ નહીં? પૃથ્વીના એકમાત્ર ઉપગ્રહનું નામ શું છે? તો તો સાચો જવાબ છે ચંદ્ર, જે પૃથ્વીના એકમાત્ર ઉપગ્રહ છે. સમુદ્રની સપાટીથી પૃથ્વીની સૌથી વધુ ઊંચાઈ કેટલી છે? આઠ હજાર આઠસો અડતાલીસ પોઈન્ટ છ્યાસી મીટર, પાંચ હજાર સાતસો સિત્તેર મીટર, છ હજાર ચાલીસ મીટર, છ હજાર આઠસો એંસી પોઈન્ટ ચુમ્માલીસ મીટર. સમુદ્રની સપાટીથી પૃથ્વીની સૌથી વધુ ઊંચાઈ કેટલી છે? તો તો સાચો જવાબ છે આઠ હજાર આઠસો અડતાલીસ પોઈન્ટ છ્યાસી મીટર, જે સમુદ્રની સપાટીથી પૃથ્વીની સૌથી વધુ ઊંચાઈ છે. સમુદ્રની સપાટીથી સપાટીથી સમુદ્રની મહત્તમ ઊંડાઈ કેટલી છે? બાર હજાર ચુમ્માલીસ મીટર, અગિયાર હજાર તેત્રીસ મીટર, દસ હજાર બાવીસ મીટર કે નવ હજાર અગિયાર મીટર? સમુદ્રની સપાટીથી સમુદ્ર સમુદ્રની સપાટીથી સમુદ્રની મહત્તમ ઊંડાઈ કેટલી છે? તો તો સાચો જવાબ છે અગિયાર હજાર તેત્રીસ મીટર, જે સમુદ્રની સપાટીથી સમુદ્રની મહત્તમ ઊંડાઈની છે. પૃથ્વીનો વિષુવવૃત્તીય વ્યાસ કેટલો છે? એકસો અગિયાર મીટર, બાર હજાર સાતસો ચૌદ મીટર, બાર હજાર સાતસો બેતાલીસ મીટર કે નવ હજાર અગિયાર મીટર? પૃથ્વીનો વિષુવવૃત્તીય વ્યાસ કેટલો છે? તો તો સાચો જવાબ છે બાર હજાર સાતસો બેતાલીસ મીટર છે, જે પૃથ્વીનો વિષુવવૃત્તીય વ્યાસ છે. પૃથ્વીનો ધ્રુવીય વ્યાસ કેટલો છે? એકસો અગિયાર મીટર, બાર હજાર સાતસો ચૌદ મીટર, બાર હજાર સાતસો બેતાલીસ મીટર કે નવસો અગિયાર નવ હજાર અગિયાર મીટર?
પૃથ્વીનો ધ્રુવીય વ્યાસ કેટલો છે? તો તો સાચો જવાબ છે બાર હજાર સાતસો ચૌદ મીટર, જે પૃથ્વીનો ધ્રુવીય વ્યાસ છે. અને પૃથ્વીનો વિષુવવૃત્તીય વ્યાસ કહે તો બાર હજાર સાતસો બેતાલીસ મીટર છે. પૃથ્વીને પોતાની ધરી પર સંપૂર્ણ ફરતા કેટલો સમય લાગે છે? ચોવીસ કલાક, ત્રેવીસ કલાક છપ્પન મિનિટ અને ચાર સેકન્ડ, બાવીસ કલાક છપ્પન મિનિટ અને ચાર સેકન્ડ, એકવીસ કલાક છપ્પન મિનિટ અને ચાર સેકન્ડ. પૃથ્વીને પોતાની ધરી પર ફરતા સંપૂર્ણ ફરતા કેટલો સમય લાગે છે? તો તો સાચો જવાબ છે ત્રેવીસ કલાક છપ્પન મિનિટ અને ચાર સેકન્ડ લાગે છે પૃથ્વીને પોતાની ધરી પર સંપૂર્ણ ફરતા. પૃથ્વીને સૂર્યની આસપાસ ફરતા કેટલો સમય લાગે છે? ત્રણસો અડતાલીસ દિવસ બાર કલાક અને ચુમ્માલીસ મિનિટ, ત્રણસો છપ્પન દિવસ ત્રેવીસ કલાક અને છપ્પન મિનિટ, ત્રણસો છપ્પન દિવસ બાવીસ કલાક અને ચુમ્માલીસ મિનિટ, ત્રણસો છપ્પન દિવસ પાંચ કલાક અને અડતાલીસ મિનિટ. પૃથ્વીને સૂર્યની આસપાસ ફરતા કેટલો સમય લાગે છે? એટલે કે પૃથ્વીનો પરિક્રમણ સમયગાળો કેટલો છે? તો સાચો જવાબ છે ત્રણસો પોસઠ દિવસ પાંચ કલાક અને અડતાલીસ મિનિટ છે પૃથ્વીની સૂર્યની આસપાસ ફરતાનો સમય. પૃથ્વીનો પરિભ્રમણ વેગ કેટલો છે? ઓગણત્રીસ પોઈન્ટ આઠ કિમી પ્રતિ સેકન્ડ, ત્રીસ પોઈન્ટ છ કિમી પ્રતિ સેકન્ડ, તેત્રીસ પોઈન્ટ આઠ કિમી પ્રતિ સેકન્ડ કે અડત્રીસ પોઈન્ટ કિમી પ્રતિ સેકન્ડ? પૃથ્વીનો પરિભ્રમણ વેગ કેટલો છે? તો તો સાચો જવાબ છે ઓગણત્રીસ પોઈન્ટ આઠ કિમી પ્રતિ સેકન્ડ છે પૃથ્વીનો પરિભ્રમણ વેગ. પૃથ્વી પોતાની ધરી પર કેટલા અંશનો ખૂણો બનાવે છે? ત્રેવીસ પોઈન્ટ પાંચનો, છાસઠ પોઈન્ટ પાંચનો, નેવુંનો કે અડતાલીસ પોઈન્ટ છનો? પૃથ્વી પોતાની ધરી પર કેટલા અંશનો ખૂણો બનાવે છે? તો તો સાચો જવાબ છે છાસઠ પોઈન્ટ પાંચનો ખૂણો બનાવે છે પૃથ્વી પોતાની ધરી પર. અને પૃથ્વી પોતાની ધરી પર કેટલા અંશે નમેલી છે? તો ત્રેવીસ પોઈન્ટ પાંચ અંશે નમેલી છે. અને કેટલા અંશનો ખૂણો બનાવે છે? છાસઠ પોઈન્ટ પાંચનો. ચંદ્રના પ્રકાશને પૃથ્વી પર પહોંચતા કેટલો સમય લાગે છે? બે મિનિટ અને આઠ સેકન્ડ, બે પોઈન્ટ છ સેકન્ડ, ત્રણ પોઈન્ટ આઠ સેકન્ડ કે એક પોઈન્ટ ચાર સેકન્ડ? ચંદ્રના પ્રકાશને પૃથ્વી પર પહોંચતા કેટલો સમય લાગે છે? તો તો સાચો જવાબ છે એક પોઈન્ટ ચાર સેકન્ડ લાગે છે ચંદ્રના પ્રકાશને પૃથ્વી પર પહોંચતા. અને સૂર્યના પ્રકાશને પૃથ્વી પર પહોંચતા કેટલો સમય લાગે છે? તો આઠ મિનિટ અને સોળ સેકન્ડનો સમય લાગે છે. જ્યારે પૃથ્વી અને ચંદ્ર વચ્ચે કયા બળના કારણે કારણે દરિયામાં ભરતી અને ઓટ આવે છે? પરમાણુ બળ, ચુંબકીય બળ, ગુરુત્વાકર્ષણ બળ કે એક પણ નહીં? પૃથ્વી અને ચંદ્ર વચ્ચે કયા બળના કારણે દરિયામાં ભરતી અને ઓટ આવે છે?
તો સાચો જવાબ છે ગુરુત્વાકર્ષણ બળના કર્ષણના બળના કારણે દરિયામાં ભરતી અને ઓટ આવે છે. પૃથ્વીના પૃથ્વીના કેટલા ભાગમાં જલાવરણ આવેલું છે? છ્યાસી ટકા, એકોતેર ટકા, ચોપન ટકા કે ઓગણત્રીસ ટકા? પૃથ્વીના કેટલા ભાગમાં જલાવરણ આવેલું છે? તો તો સાચો જવાબ છે એકોતેર ટકા ભાગમાં જલાવરણ આવેલું છે. પૃથ્વીના કેટલા ભાગમાં મૃદાવરણ આવેલું છે? તો સાચો જવાબ છે ઓગણત્રીસ ટકા ભાગમાં મૃદાવરણ આવેલું છે અને જલાવરણ એકોતેર ટકા ભાગમાં આવેલું છે. પૃથ્વીની અંદરની રચનાના અભ્યાસને શું કહેવામાં આવે છે? કાર્બન ડેટિંગ પદ્ધતિ, યુરેનિયમ ડેટિંગ પદ્ધતિ, માટી દ્વારા કે એક પણ નહીં? પૃથ્વીની અંદરની રચનાના અભ્યાસને શું કહેવાય છે? તો સાચો જવાબ છે યુરેનિયમ ડેટિંગ પદ્ધતિ કહેવામાં આવે છે પૃથ્વીના અંદરની રચનાના અભ્યાસને. પૃથ્વીની ઉંમર કઈ પદ્ધતિ દ્વારા નક્કી થાય છે? ભૂસ્તરશાસ્ત્ર, એસ્ટ્રોનોમી, જ્યોતિષશાસ્ત્ર કે એક પણ નહીં? પૃથ્વીની ઉંમર કઈ પદ્ધતિ દ્વારા નક્કી થાય છે? તો સાચો જવાબ છે ભૂસ્તરશાસ્ત્ર દ્વારા નક્કી થાય છે પૃથ્વીની ઉંમર. મૂળ રૂપે પૃથ્વી પર ફક્ત કઈ એક જ મોટો ભૂમિભાગ હતો, તેને શું કહેવામાં આવે છે? આફ્રિકા, ઓસ્ટ્રેલિયા, પેન્જિયા કે એક પણ નહીં? મૂળ રૂપે પૃથ્વી પર એક ફક્ત એક જ મોટો ભૂમિભાગ હતો, તેને શું કહેવામાં આવે છે? તો સાચો જવાબ છે પેન્જિયા કહેવામાં આવે છે. જ્યાં તમે આ પૃથ્વીમાં જોઈ શકો છો, આ બધો જ અલગ અલગ ભાગ છે ને એ એકમાં જ હતો, એટલે તેને પેન્જિયા તરીકે ઓળખવામાં આવતો હતો. અને પછી અલગ અલગ પડ્યા એટલે અલગ અલગ ખંડોના નામ પડ્યા. આમ તેને ભેગો હતો ત્યારે તેને પેન્જિયા તરીકે ઓળખવામાં આવતો હતો. વિશ્વ પૃથ્વી દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? બાવીસ જાન્યુઆરી, બાવીસ ફેબ્રુઆરી, બાવીસ માર્ચ કે બાવીસ એપ્રિલ? વિશ્વ પૃથ્વી દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો તો સાચો જવાબ છે બાવીસ એપ્રિલે વિશ્વ પૃથ્વી દિવસ ઉજવવામાં આવે છે. પૃથ્વીના સૌથી ઉપરના સ્તરના ભાગને શું કહેવામાં આવે છે? શિયાળ, સીમા, નિફે કે એક પણ નહીં? પૃથ્વીના સૌથી ઉપરના સ્તરને શું સ્તરના ભાગને શું કહેવામાં આવે છે? તો તો સાચો જવાબ છે શિયાળ તરીકે ઓળખવામાં આવે છે પૃથ્વીના ઉપરના સ્તરના ભાગને. પૃથ્વીના પોપડા પર કયું તત્વ વિપુલ પ્રમાણમાં જોવા મળે છે? નાઇટ્રોજન, ઓક્સિજન, હાઇડ્રોજન કે હિલિયમ? પૃથ્વીના પોપડા પર કયું તત્વ વિપુલ પ્રમાણમાં જોવા મળે છે? તો તો સાચો જવાબ છે ઓક્સિજન જોવા મળે છે પૃથ્વીના પોપડા પરનું તત્વ. પૃથ્વીના વાતાવરણમાં કયો વાયુ સૌથી વધુ જોવા મળે છે? નાઇટ્રોજન, ઓક્સિજન, હાઇડ્રોજન કે હિલિયમ? પૃથ્વીના વાતાવરણમાં કયો વાયુ સૌથી વધુ જોવા મળે છે? તો તો સાચો જવાબ છે નાઇટ્રોજન જોવા મળે છે, જે સેવન્ટી એટ પર્સન્ટ છે, જ્યારે ઓક્સિજન એ ટ્વેન્ટી વન પર્સન્ટ છે અને હાઇડ્રોજન એ હિલિયમ છે જે સૂર્યમાં સૌથી વધુ પ્રમાણમાં છે અને શુક્ર ગ્રહમાં કાર્બન ડાયોક્સાઇડ સૌથી વધુ છે.
પૃથ્વીનો આંતરિક ભાગ કયા ત્રણ ભાગોથી બનેલો છે? ક્રસ્ટ, મેટલ કે કોર કે ઉપરના બધા જ? પૃથ્વીનો આંતરિક ભાગ કયા ત્રણ ભાગોથી બનેલો છે? તો સાચો જવાબ છે ઉપરના બધા, જેમ કે ક્રસ્ટ, મેટલ અને કોરનો બનેલો છે પૃથ્વીનો આંતરિક ભાગ. પૃથ્વીનો બહારનો ભાગ ક્રસ્ટ, જેને શિયાળ કહેવામાં આવે છે, તે શેનો બનેલો છે? સિલિકા અને એલ્યુમિનિયમ, સિલિકા અને મેગ્નેશિયમ, નિકલ અને લોખંડ કે એક પણ નહીં? પૃથ્વીનો બહારનો ભાગ જેને ક્રસ્ટ કહેવામાં ક્રસ્ટ કહેવામાં આવે, જેને આપણે શિયાળ પણ કહેવામાં આવે છે, તે શેનો બનેલો છે? તો સાચો જવાબ છે સિલિકા અને એલ્યુમિનિયમનો બનેલો છે ક્રસ્ટ. પૃથ્વીના મેટલના ભાગને સીમા કહેવામાં આવે છે, તે શેનો બનેલો છે? સિલિકા અને એલ્યુમિનિયમ, સિલિકા અને મેગ્નેશિયમ, નિકલ અને લોખંડ કે એક પણ નહીં? પૃથ્વીનો મેટલ ભાગ સીમા કહેવામાં આવે છે, તેને શું શેનો બનેલો છે? તો સાચો જવાબ છે સિલિકા અને મેગ્નેશિયમનો બનેલો છે સીમા. પૃથ્વીનો કોરનો ભાગ નિફે કહેવામાં આવે છે, તે શેનો બનેલો છે? સિલિકા અને એલ્યુમિનિયમ, સિલિકા અને મેગ્નેશિયમ, નિકલ અને લોખંડ કે એક પણ નહીં? પૃથ્વીનો કોરનો ભાગને નિફે કહેવામાં આવે છે, તે શેનો બનેલો છે? તો સાચો જવાબ છે નિકલ અને લોખંડનો બનેલો છે કોરનો ભાગ, જેને નિફે કહેવામાં આવે છે. પૃથ્વીના કયા સ્તરને પાયરોસ્ફિયર પણ કહેવામાં આવે છે? ક્રસ્ટને, મેટલને, કોરને કે ઉપરના બધાને? કયા સ્તરને પાયરોસ્ફિયર પણ કહેવામાં આવે છે? તો સાચો જવાબ છે મેટલને કહેવામાં આવે છે પાયરોસ્ફિયર. પૃથ્વીના કયા સ્તરને બાયો બેયોસ્ફિયર કહેવામાં આવે છે? ક્રસ્ટને, મેટલને, કોરને કે ઉપરના બધા જ? પૃથ્વીના કયા સ્તરને બેયોસ્ફિયર કહેવામાં આવે છે? તો તો સાચો જવાબ છે કોરને કહેવામાં આવે છે બેયોસ્ફિયર. પૃથ્વી પર દોરેલી આડી કાલ્પનિક રેખાને શું કહેવામાં આવે છે? અક્ષાંશ, રેખાંશ, એ અને બી બંને કે એક પણ નહીં? પૃથ્વી પર દોરેલી આડી કાલ્પનિક રેખાને શું કહેવામાં આવે છે? તો તો સાચો જવાબ છે અક્ષાંશ કહેવામાં આવે છે પૃથ્વી પર દોરેલી આડી કાલ્પનિક રેખાને. અક્ષાંશોની સંખ્યા કેટલી છે? એકસો ઓગણસિત્તેર, એકસો ઓગણ્યાસી, એકસો ઓગણ્યાસી, એકસો એક્યાસી, ત્રણસો સાહીઠ કે છસો નેવું? અક્ષાંશોની સંખ્યા કેટલી છે? તો તો સાચો જવાબ છે એકસો ને અગિયાસી, એક્યાસી છે અક્ષાંશોની સંખ્યા, અને અક્ષાંશ વૃત્તોની સંખ્યા કહે તો એકસો ઓગણ્યાસી છે. શૂન્ય અક્ષાંશ વૃત્તને શું કહેવામાં આવે છે? વિષુવવૃત્ત, કર્કવૃત્ત, મકરવૃત્ત કે આર્કટિક વૃત્ત? શૂન્ય અક્ષ અક્ષાંશ વૃત્તને શું કહેવામાં આવે છે? તો તો સાચો જવાબ છે વિષુવવૃત્ત કહેવામાં આવે છે. તેને મધ્યાહન વૃત્ત પણ કહેવામાં આવે છે.
વિષુવવૃત્તને અન્ય કયા નામે ઓળખવામાં આવે છે? ભૂમધ્ય રેખા, બૃહદ રેખા, બૃહદ વૃત્ત, એક એ અને બી બંને કે આર્કટિક વૃત્ત? વિષુવવૃત્તને અન્ય કયા નામે ઓળખવામાં આવે છે? તો તો સાચો જવાબ છે એ એ અને બી, અને ટાઈપિંગ મિસ્ટેક છે, એ અને બી બંને આવે. ભૂમધ્ય રેખા અને બૃહદ વૃત્ત બે કહેવામાં આવે છે અને જીરો વૃત્ત પણ કહેવામાં આવે છે. અને અંદર ટાઈપિંગ મિસ્ટેક છે, હું પીડીએફમાં સેવ હમીતે કરી નાખીશ, તમે જોઈ લેજો. ટેલિગ્રામમાં હું મૂકી દઈશ આની પીડીએફ. વિષુવવૃત્ત કેટલા ખંડોમાંથી પસાર થાય છે? પાંચ, ચાર, ત્રણ કે બે? વિષુવવૃત્ત કેટલા ખંડોમાંથી પસાર થાય છે? તો તો સાચો જવાબ છે ત્રણ ખંડોમાંથી પસાર થાય છે વિષુવવૃત્ત. જેમ કે એશિયા, આફ્રિકા અને દક્ષિણ આફ્રિકામાંથી પસાર થાય છે વિષુવવૃત્ત. વિષુવવૃત્ત કેટલા દેશોમાંથી પસાર થાય છે? ઓગણીસ, સત્તર, પંદર કે તેર? વિષુવવૃત્ત કેટલા દેશોમાંથી પસાર થાય છે? તો તો સાચો જવાબ છે તેર દેશોમાંથી પસાર થાય છે વિષુવવૃત્ત. કન્યાકુમારીથી વિષુવવૃત્ત આશરે કેટલા કિમીથી અંતરે આવેલું છે? એક હજાર કિમી, નવસો કિમી, આઠસો કિમી કે સાતસો કિમી? કન્યાકુમારીથી વિષુવવૃત્ત આશરે કેટલા કિમી અંતર આવેલું છે? તો સાચો જવાબ છે નવસો કિમી આવેલું છે. વિષુવવૃત્ત કઈ નદીને બે વાર ઓળંગે છે? મહાનદીને, લિમ્પોપો નદીને, કોંગો નદી કે લાઇન નદીને? વિષુવવૃત્ત કઈ નદીને બે વાર ઓળંગે છે? તો સાચો જવાબ છે કોંગો નદીને બે વાર ઓળંગે છે વિષુવવૃત્ત. કયા અક્ષાંશ પર દિવસ અને રાત સરખા હોય છે? વિષુવવૃત્ત પર, કર્કવૃત્ત પર, મકરવૃત્ત પર કે આર્કટિક વૃત્ત પર? કયા અક્ષાંશ પર દિવસ અને રાત સરખા હોય છે? તો સાચો જવાબ છે વિષુવવૃત્ત પર દિવસ અને રાત સરખા હોય છે. કર્કવૃત્ત કયા અક્ષાંશ વૃત્ત પર આવેલું છે? ત્રેવીસ પોઈન્ટ ઉત્તર ગોળાર્ધમાં, છાસઠ પોઈન્ટ ઉત્તર ગોળાર્ધમાં, ત્રેવીસ પોઈન્ટ દક્ષિણ ગોળાર્ધમાં કે છાસઠ પોઈન્ટ દક્ષિણ ગોળાર્ધમાં? કર્કવૃત્ત કયા વૃત્ત પર આવેલું છે? તો તો સાચો જવાબ છે ત્રેવીસ પોઈન્ટ ઉત્તર ગોળાર્ધમાં આવેલું છે કર્કવૃત્ત. કર્કવૃત્ત કેટલા ખંડોમાંથી પસાર થાય છે? પાંચ, ચાર, ત્રણ કે બે? કર્કવૃત્ત કેટલા ખંડોમાંથી પસાર થાય છે? તો તો સાચો જવાબ છે ત્રણ ખંડોમાંથી પસાર થાય છે. જેમ કે છે જે તો એશિયા, આફ્રિકા અને ઉત્તર અમેરિકામાંથી પસાર થાય છે કર્કવૃત્ત. કર્કવૃત્ત કેટલા દેશોમાંથી પસાર થાય છે? બાવીસ, એકવીસ, ઓગણીસ કે અઢાર? કર્કવૃત્ત કેટલા દેશોમાંથી પસાર થાય છે? તો તો સાચો જવાબ છે અઢાર દેશોમાંથી પસાર થાય છે, જ્યારે વિષુવવૃત્ત એ તેર દેશોમાંથી પસાર થાય છે.
કર્કવૃત ભારતના ક્યાંથી પસાર થાય છે? ઉપરથી, મધ્યમાંથી, જમણીથી કે ડાબીથી? કર્કવૃત ભારતમાં ક્યાંથી પસાર થાય છે? તો તો સાચો જવાબ છે મધ્યમાંથી પસાર થાય છે કર્કવૃત. કર્કવૃત ભારતના કેટલા રાજ્યોમાંથી પસાર થાય છે? આઠ, સાત, છ કે પાંચ? તો સાચો જવાબ છે આઠ રાજ્યોમાંથી પસાર થાય છે કર્કવૃત. જેમ કે ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, મિઝોરમ અને ત્રિપુરા. આ બધા જ રાજ્યોમાંથી, આ આઠ રાજ્યોમાંથી કર્કવૃત પસાર થાય છે. તમારે આની શોર્ટ ટ્રીક જાણવી હોય તો મેં શોર્ટ એક શોર્ટ વિડીયો બનાવ્યો છે, એ જોઈ લેજો. એના અંદર મમ્મી પણ ગુજરાતી છે, એ શોર્ટ ટ્રીક પરથી તમારે બધા આ રાજ્યો યાદ થઈ જશે. નેક્સ્ટ ક્વેશ્ચન, કર્કવૃત કઈ નદીને બે વાર ઓળંગે છે? મહાનદીને, લિમ્પોપો નદીને, કોંગો નદી કે નાઇલ નદીને? કર્કવૃત કઈ નદીને બે વાર ઓળંગે છે? તો તો સાચો જવાબ છે મહાનદીને બે વાર ઓળંગે છે કર્કવૃત. કઈ દિવસ કયા દિવસે કર્કવૃત પર સૂર્યના કિરણો બરાબર સીધા પડે છે? બાવીસ સપ્ટેમ્બરે, બાવીસ ડિસેમ્બરે, એકવીસ જૂને કે એકવીસ એપ્રિલે? કયા દિવસે કર્કવૃત પર સૂર્યના કિરણો સીધા પડે છે? તો સાચો જવાબ છે એકવીસ જૂને સૂર્યના કિરણો બરાબર સીધા પડે છે, તેથી તેને સૌથી લાંબો દિવસ કહેવામાં આવે છે. ઉત્તર ગોળાર્ધનો સૌથી લાંબો દિવસ એકવીસ જૂન કહેવામાં આવે છે. મકર વૃત્ત કયા અક્ષાંશ વૃત્ત પર પર આવેલું છે? ત્રેવીસ પોઈન્ટ ઉત્તર ગોળાર્ધ, છાસઠ પોઈન્ટ ઉત્તર ગોળાર્ધ, ત્રેવીસ પોઈન્ટ દક્ષિણ ગોળાર્ધ કે છાસઠ પોઈન્ટ દક્ષિણ ગોળાર્ધ? મકર વૃત્ત કયા અક્ષાંશ વૃત્ત પર આવેલું છે? તો તો સાચો જવાબ છે ત્રેવીસ પોઈન્ટ દક્ષિણ ગોળાર્ધમાં આવેલું છે મકર વૃત્ત. મકર વૃત્ત કેટલા ખંડોમાંથી પસાર થાય છે? પાંચ, ચાર, ત્રણ કે બે? મકર વૃત્ત કેટલા ખંડોમાંથી પસાર થાય છે? તો તો સાચો જવાબ છે ત્રણ ખંડોમાંથી પસાર થાય છે મકરવૃત્ત. જેમ કે ઓસ્ટ્રેલિયા, આફ્રિકા અને દક્ષિણ અમેરિકામાંથી પસાર થાય છે મકરવૃત્ત. મકરવૃત્ત કેટલા દેશોમાંથી પસાર થાય છે? બાર, દસ, નવ કે આઠ? મકરવૃત્ત કેટલા દેશોમાંથી પસાર થાય છે? તો તો સાચો જવાબ છે દસ દેશોમાંથી પસાર થાય છે. એક્ઝામમાં તમને દેશોના નામ નહીં પૂછે, પણ કેટલા દેશોમાંથી પસાર થાય છે એ પૂછી શકે છે, એટલે યાદ કરી લેવું. કેમ કે વિષુવવૃત્ત તેર દેશોમાંથી પસાર થાય છે, કર્કવૃત્ત અઢાર દેશોમાંથી પસાર થાય છે અને મકરવૃત્ત દસ દેશોમાંથી પસાર થાય છે. મકરવૃત્ત કઈ નદીને બે વાર ઓળંગે છે? મહાનદીને, લિમ્પોપો નદીને, કોંગો નદીને કે નાઇલ નદીને? મકરવૃત્ત કઈ નદીને બે વાર ઓળંગે છે? તો તો સાચો જવાબ છે લિમ્પોપો નદીને બે વાર ઓળંગી છે મકરવૃત્ત, અને લિમ્પોપો નદીને મગરોની નદી પણ કહેવામાં આવે છે. કયા દિવસે મકરવૃત્ત પર સૂર્યના કિરણો બરાબર સીધા પડે છે? બાવીસ સપ્ટેમ્બરે, બાવીસ ડિસેમ્બરે, એકવીસ જૂને કે એકવીસ એપ્રિલે?
કયા દિવસે મકર વૃત્ત પર સૂર્યના કિરણો બરાબર સીધા પડે છે? તો સાચો જવાબ છે બાવીસ ડિસેમ્બરે મકર વૃત્ત પર સૂર્યના કિરણો બરાબર સીધા પડે છે. તેથી દક્ષિણ ગોળાર્ધનો સૌથી લાંબો દિવસ કહેવામાં આવે છે તો બાવીસ ડિસેમ્બર. આર્કટિક વૃત્ત કયા અક્ષાંશ વૃત્ત પર આવેલું છે? ત્રેવીસ પોઈન્ટ ઉત્તર ગોળાર્ધ, છાસઠ પોઈન્ટ ઉત્તર ગોળાર્ધ, ત્રેવીસ પોઈન્ટ પાંચ દક્ષિણ ગોળાર્ધ કે છાસઠ પોઈન્ટ પાંચ દક્ષિણ ગોળાર્ધ? આર્કટિક વૃત્ત કયા અક્ષાંશ વૃત્ત પર આવેલું છે? તો તો સાચો જવાબ છે છાસઠ પોઈન્ટ પાંચ ઉત્તર ગોળાર્ધમાં આવેલું છે આર્કટિક વૃત્ત. આર્કટિક વૃત્ત કેટલા દેશોમાંથી પસાર થાય છે? બાર, દસ, નવ કે આઠ? આર્કટિક વૃત્ત કેટલા દેશોમાંથી પસાર થાય છે? તો તો સાચો જવાબ છે આઠ દેશોમાંથી પસાર થાય છે આર્કટિક વૃત્ત. એન્ટાર્કટિકા વૃત્ત કયા કયા અક્ષાંશ વૃત્ત પર આવેલું છે? ત્રેવીસ પોઈન્ટ ઉત્તર ગોળાર્ધ, છાસઠ પોઈન્ટ ઉત્તર ગોળાર્ધ, ત્રેવીસ પોઈન્ટ પાંચ દક્ષિણ ગોળાર્ધ કે છાસઠ પોઈન્ટ પાંચ દક્ષિણ ગોળાર્ધ? એન્ટાર્કટિકા વૃત્ત કયા અક્ષાંશ વૃત્ત પર આવેલું છે? તો તો સાચો જવાબ છે છાસઠ પોઈન્ટ દક્ષિણ ગોળાર્ધમાં આવેલું છે એન્ટાર્કટિકા વૃત્ત. કર્કવૃત્ત અને મકરવૃત્તના વચ્ચેના પ્રદેશને શું કહેવામાં આવે છે? ઉષ્ણકટિબંધ, સમતોષ્ણીય કટિબંધ, શીત કટિબંધ કે એક પણ નહીં? કર્કવૃત્ત અને મકરવૃત્તના વચ્ચેના પ્રદેશને શું કહેવામાં આવે છે? તો સાચો જવાબ છે ઉષ્ણકટિબંધ કહેવામાં આવે છે કર્કવૃત્ત અને મકરવૃત્તના વચ્ચેના ભાગની. અહીં ગરમી વધારે પડે છે. કર્કવૃત્ત અને આર્કટિક વચ્ચેના પ્રદેશ શું કહેવામાં આવે છે? ઉષ્ણકટિબંધ, સમશીતોષ્ણ કટિબંધ, શીત કટિબંધ કે એક પણ નહીં? કર્કવૃત્ત અને આર્કટિક વચ્ચેના પ્રદેશને શું કહેવામાં આવે છે? તો સાચો જવાબ છે સમશીતોષ્ણ કટિબંધ કહેવામાં આવે છે કર્કવૃત્ત અને આર્કટિક વૃત્તના વચ્ચેના પ્રદેશને. આર્કટિક વૃત્ત અને ઉત્તર ધ્રુવના વચ્ચેના પ્રદેશને શું કહેવામાં આવે છે? ઉષ્ણકટિબંધ, સમશીતોષ્ણ કટિબંધ, શીત કટિબંધ કે એક પણ નહીં? આર્કટિક વૃત્ત અને ઉત્તર ધ્રુવ વચ્ચેના પ્રદેશને શું કહેવામાં આવે છે? તો તો સાચો જવાબ છે શીત કટિબંધ કહેવામાં આવે છે. અક્ષાંશ દ્વારા શું જાણી શકાય છે? ચોક્કસ સ્થળ અને સ્થાન, ચોક્કસ સમય અને તારીખ, એ અને બી બંને કે એક પણ નહીં? અક્ષાંશ દ્વારા શું જાણી શકાય છે? તો સાચો જવાબ છે ચોક્કસ સ્થળ અને સ્થાન જાણી શકાય છે અક્ષાંશ દ્વારા. બે અક્ષાંશ વૃત્ત વચ્ચેનું અંતર કેટલું હોય છે? એકસો એંસી કિમી, એકસો ઇઠ્ઠોતેર કિમી, એકસો પિસ્તાળીસ કિમી કે એકસો અગિયાર કિમી? બે અક્ષાંશ વૃત્ત વચ્ચેનું અંતર કેટલું હોય છે? તો તો સાચો જવાબ છે એકસો અગિયાર કિમી હોય છે બે અક્ષાંશ વૃત્ત વચ્ચેનું અંતર. પૃથ્વી પર દોરેલી ઊભી કાલ્પનિક રેખાને શું કહેવામાં આવે છે? અક્ષાંશ, રેખાંશ, એ અને બી બંને કે એક પણ નહીં? પૃથ્વી પર દોરેલી ઊભી કાલ્પનિક રેખાને શું કહેવામાં આવે છે? તો તો સાચો જવાબ છે રેખાંશ કહેવામાં આવે છે. પૃથ્વી પર દોરેલી આડી ઊભી કાલ્પનિક રેખા અને આડી કાલ્પનિક રેખાને અક્ષાંશ કહેવામાં આવે છે. રેખાંશોની સંખ્યા કેટલી છે? એકસો ઓગણએંસી, એકસો એક્યાસી, ત્રણસો સાહીઠ કે ત્રણ છસો નેવું? રેખાંશોની સંખ્યા કેટલી છે? તો તો સાચો જવાબ છે ત્રણસો સાહીઠ સંખ્યા છે રેખાંશો, અને અક્ષાંશોની સંખ્યા કેટલી છે? તો એકસો એક્યાસી સંખ્યા છે. વિષુવ પર બે રેખાંશો વચ્ચે મહત્તમ અંતર કેટલું હોય છે? એકસો બાર પોઈન્ટ છપ્પન કિમી, એકસો સત્તર પોઈન્ટ છોતેર કિમી, એકસો ચૌદ પોઈન્ટ ત્રેવીસ કિમી કે એકસો અગિયાર પોઈન્ટ બત્રીસ કિમી? વિષુવવૃત્ત પર બે રેખાંશો વચ્ચેનું અંતર કેટલું હોય છે? તો તો સાચો જવાબ છે એકસો અગિયાર પોઈન્ટ બત્રીસ કિમી હોય છે. સૂર્યના પ્રકાશને એક રેખાથી બીજા રેખામાં પહોંચતા કેટલો સમય લાગે છે? ચાર મિનિટ, નવ મિનિટ, છ મિનિટ કે દસ મિનિટ? સૂર્યના પ્રકાશને એક રેખાંશથી બીજા રેખાંશને પહોંચતા કેટલો સમય લાગે છે? તો સાચો જવાબ છે ચાર મિનિટ લાગે છે. રેખાંશ દ્વારા શું જાણી શકાય છે? ચોક્કસ સ્થળ અને સ્થાન, ચોક્કસ સમય અને તારીખ કે એ અને બી બંને કે એક પણ નહીં? રેખાંશ દ્વારા શું જાણી શકાય છે? તો તો સાચો જવાબ છે ચોક્કસ સમય અને તારીખ જાણી શકાય છે. એટલે અક્ષાંશ દ્વારા ચોક્કસ સ્થળ અને સ્થાન જાણી શકાય છે. જીરો રેખાંશને શું કયા નામે ઓળખવામાં આવે છે? મધ્યાહન રેખા, ગ્રીનિચ રેખા, વૈશ્વિક માનાંક રેખા કે ઉપરના બધા જ? જીરો રેખાંશને કયા નામે ઓળખવામાં આવે છે? તો તો સાચો જવાબ છે ઉપરના બધા જ, જેમ કે મધ્યાહન, ગ્રીનિચ અને વૈશ્વિક માનાંક રેખા કહેવામાં આવે છે જીરો રેખાંશને. આંતરરાષ્ટ્રીય દિનાંક રેખા કયા મહાસાગરમાંથી પસાર થાય છે? હિન્દ મહાસાગરમાંથી, આર્કટિક મહાસાગરમાંથી, પેસિફિક મહાસાગરમાંથી કે એટલાન્ટિક મહાસાગરમાંથી? આ આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા કયા મહાસાગરમાંથી પસાર થાય છે? તો તો સાચો જવાબ છે પેસિફિક મહાસાગરમાંથી પસાર થાય છે આંતરરાષ્ટ્રીય દિનાંત. અને કેટલા ડિગ્રીમાં આવેલી છે? તો એકસો એંસી ડિગ્રીમાં આવેલી છે આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા. વિશ્વમાં સૌથી વધુ વધુ ટાઈમ ઝોન કયા દેશમાં આવેલા છે? વિશ્વમાં સૌથી વધુ વધુ ટાઈમ ઝોન કયા દેશમાં આવેલા છે? તો તો સાચો જવાબ છે ફ્રાન્સમાં આવેલા છે વિશ્વના સૌથી વધુ ટાઈમ ઝોન. ભારતમાં પ્રમાણ સમય રેખા કયા રેખાંશ દ્વારા નક્કી થાય છે? છ્યાસી પોઈન્ટ પાંચ પૂર્વ રેખાંશ, પંચ્યાસી પોઈન્ટ પાંચ પૂર્વ રેખાંશ, બાવીસ બ્યાસી પોઈન્ટ પાંચ પૂર્વ રેખાંશ કે એક્યાસી પોઈન્ટ પાંચ પૂર્વ રેખાંશ? ભારતનો પ્રમાણ સમય રેખા કયા રેખાંશ દ્વારા નક્કી થાય છે? તો તો સાચો જવાબ છે પંચ્યાસી પોઈન્ટ પાંચ પૂર્વ રેખાંશ દ્વારા ભારતનો પ્રમાણ સમય રેખા નક્કી થાય છે. ભારતનો પ્રમાણ સમય રેખા ગ્રીનિચ રેખાથી કેટલો સમય આગળ છે? સાડા પાંચ કલાક, પાંચ અને ચાલીસ કલાક, છ કલાક કે સાત કલાક? ભારતનો પ્રમાણ સમય રેખા ગ્રીનિચ રેખાથી કેટલો સમય આગળ છે? તો સાડા પાંચ કલાક આગળ છે. ભારતનો પ્રમાણ સમય રેખા કયા રાજ્ય કયા કયા રાજ્યમાંથી પસાર થાય છે? આઠ, સાત, છ કે પાંચ? ભારતનો પ્રમાણ સમય રેખા કયા રાજ્યમાં કયા કયા રાજ્યમાંથી પસાર થાય છે? તો તો સાચો જવાબ છે પાંચ રાજ્યોમાંથી પસાર થાય છે, જેમ કે ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઓડિશા અને આંધ્રપ્રદેશ. આ પાંચ રાજ્યોમાંથી પસાર થાય છે ભારતનો પ્રમાણ સમય રેખા. ફ્રેન્ડ, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. મળે નેક્સ્ટ લેક્ચરમાં. બાય.